દારૂના નશામાં ધૂત પોલીસ હેડ કોન્સ્ટેબલની શરમજનક કરતૂતોનો બનાવ સામે આવ્યો છે. Pradeep Amarsinh Vasava police head constable દ્વારા દારૂના નશામાં તારીખ 9 જૂનની રાત્રે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય સામે ઊભા રહી ચૈતર વસાવા અને તેમના પરિવારજનો વિશે અભદ્ર ગાળો ભાંડી ડેડિયાપાડા લીમદા ચોક ખાતે આવેલ કાર્યપાલ પર પેશાબ કરવાનો બનાવ સામે આવ્યો છે. હાજર લોકોએ 100 નંબર ઉપર ફોન કરી પોલીસને સુપ્રત કર્યો હતો, તો પોલીસે આ આરોપી કોન્સ્ટેબલને કસ્ટડીમાં લીધો હતો, પરંતુ તેની સામે કાર્યવાહી થશે કે કેમ એ પ્રકારની આશંકા સાથે લોકપીડા પોલીસ મથકની બહાર ભેગા થઈ ગયા હતા. મોડી રાત્રે ધારાસભ્ય ચૈતર વસાવાના સહયોગી જગદીશ વસાવા દ્વારા આરોપી પોલીસ કોન્સ્ટેબલ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે આરોપી કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધી મેડિકલ એક્ઝામિનેશન સહિતની કામગીરી શરૂ કરી હતી. ગાંધીનગર GUJARATમાં દારૂબંધી હોવા છતાં કોન્સ્ટેબલ દ્વારા દારૂ પીને કરાયેલ કરતૂતને લઈને નર્મદા પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. સમગ્ર મામલે હવે નર્મદા પોલીસ શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર મંડાઈ છે.